ભાલપંથકના ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું હોવાના અનુસંધાને એકવીસ ગામના સરપંચોએ તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવી સહાયની માંગ કરી. ભાલપંથકના એકવીસ ગામોમાં પડેલા વરસાદ તેમજ મીઠાના અગરના પાળાઓના કારણે એકવીસ ગામના ખેડૂતોને નુકસાન થયું હોવાના અનુસંધાને જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો તેમજ એકવીસ ગામના સરપંચો દ્વારા તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવી ખેડૂતોને સહાય આપવાની માંગ કરી હતી.
એ મને એ બાઈક આપજો તો હવે ન આવે. તમારું આધાર કાર્ડ.
નામને પરિચય.
મારું નામ રાઠોડ કુલદીપસિંહ, હું ભાવનગર તાલુકા ભાજપનો પ્રમુખ છું.
કુલદીપભાઈ, આજરોજ શેની રજૂઆત છે અને કઈ જગ્યાએ આવ્યા છે?
અમારા તાલુકામાં પાલ ખારાપાટ વિસ્તાર આવેલો છે, જે ખારાપાટ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય, બંને ત્રણેય તાલુકા પંચાયતના સદસ્ય અને બે અન્ય સીટ આવે છે, એ બંને સીટના સદસ્યો સાથે અને સાથોસાથ એકવીસે એકવીસ ગામના સરપંચશ્રીઓ ભાવનગર તાલુકાને અતિવૃષ્ટિ પાક ધોવાણમાં સહાય પેકેજમાં સમાવિષ્ટ કરવામાં આવે. આ સમાવિષ્ટ કરવા માટે આ તમામ જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય અને સરપંચશ્રીઓ ટીડીઓ ઓફિસે, તાલુકા પંચાયત ખાતે અને કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા પધાર્યા છે.
નામને પરિચય.
મારું નામ બિપિન માનસિંહભાઈ ચુડાસમા, હું નવા માઢિયા ગામનો સરપંચ છું.
અત્યારે શું રજૂઆત છે અને કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા આવ્યા?
હાલ અમે તાલુકા પંચાયત ભાવનગર ખાતે તમામ ખેડૂતો, તમામ સરપંચો, તાલુકા જિલ્લા સદસ્ય અહીંયા તાલુકા પંચાયતે જે ભાવનગર તાલુકાના માઢિયા ગામ તથા આસપાસના જેટલા બધા ગામ છે તે ઉપર વરસાદી પાણી આવે છે અને સતત પાંચ થી છ વર્ષથી અમારા જે ખેડૂતો છે તે ફક્ત ને ફક્ત ચોમાસું પાક આધારિત હોય છે અને ઉપરવાસમાંથી પાણી આવવાના કારણે, અતિવૃષ્ટિના કારણે ખેડૂતો સતત પાયમાલ થતા જાય છે, આર્થિક રીતે પણ ખૂબ જ નબળા પડતા જાય છે. અને આ વર્ષે જે ઉમરાળા અને ઘોઘા તાલુકાનો જે આર્થિક નુકસાન જે થયેલું છે ખેતીમાં, તેને સહાય સરકાર કરે છે, તો અમારા જે ભાલના ગામડા છે એકવીસ, તેનો પણ સમાવેશ કરવામાં આવે તે માટે અમે તમામ સરપંચો અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.